શ્રી વલ્લભાધીશ કી જય. વલ્લભના થાવ અનુરાગી વૈષ્ણવ તમે, વલ્લભના થાવ અનુરાગી. હારે હવે બીજો માર્ગ નથી બાકી, વૈષ્ણવ તમે વલ્લભના થાવ અનુરાગી. સહુના સ્વામી શ્રી વલ્લભ મારા, પ્રગટ્યા ભૂતલમાં ચંપારણમાં. હારે પુષ્ટિ ધ્વજને ફરકાવ્યો, વૈષ્ણવ તમે વલ્લભના થાવ અનુરાગી. બ્રહ્મ સંબંધ કેરી જ્યોતિ જગાવી, પુષ્ટિ પંથ કેરો મર્મ સમજાવ્યો. હારે હવે ગૃહ કલેશ મુકજો કાઢી, વૈષ્ણવ તમે વલ્લભના થાવ અનુરાગી. પુષ્ટિ જીવોને શરણે લઈને સેવાનો માર્ગ આપે સમજાવ્યો. હારે શ્રીજીની સન્મુખ કીધા, વૈષ્ણવ તમે વલ્લભના થાવ અનુરાગી. વલ્લભ વિઠ્ઠલ શ્રીજી પ્રાણ અમારા, સેવા શ્રીજીની ભાવથી કરજો. હારે પુષ્ટિ ધર્મ શ્રી વલ્લભનો ગુંજે, વૈષ્ણવ તમે વલ્લભના થાવ અનુરાગી. જ્યાંથી જગતનો ભાનો ઉદય થયો, ત્યાંથી અગ્નિ સ્વરૂપ માર્ગ પ્રગટતો. હારે પૂરો દાસ વલ્લભની આસ, વૈષ્ણવ તમે વલ્લભના થાવ અનુરાગી. વલ્લભના થાવ અનુરાગી, વૈષ્ણવ તમે વલ્લભના થાવ અનુરાગી. શ્રી વલ્લભાધીશ કી જય.